નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. વડોદરામાં પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા સ્પેસ દિવસની ઉજવણીના ભાગરૂપે સ્પેસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ માટે વિવિધ કાર્યક્રમો યોજાયા છે. ભારતે અવકાશ ક્ષેત્રે મેળવેલી સિદ્ધિઓને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ વર્ષથી ત્રેવીસ ઓગસ્ટને સ્પેસ દિવસ તરીકે ઉજવવાનું આહવાન કર્યું છે, ત્યારે ગુજકોસ્ટ દ્વારા વડોદરા સ્થિત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે અવકાશ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા એકવીસથી સત્યાવીસમી ઓગસ્ટ સુધી અવકાશ સપ્તાહની શરૂઆત થઈ છે. અવકાશ સપ્તાહમાં વિદ્યાર્થીઓ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. અવકાશ સપ્તાહમાં પ્રારંભે નિયામક ડોક્ટર જીતેન્દ્ર ગવલી અને સ્પેસ તજજ્ઞ દિગંત જોશી દ્વારા ઉપસ્થિત એકસો વીસ જેટલા શાળાના વિદ્યાર્થીઓને અવકાશમાં આવેલ ગ્રહો અને ઉપગ્રહોનું મહત્વ તથા આપણા દૈનિક જીવનમાં કેવી રીતે મદદરૂપ થાય તે અંગેની સમજ આપવામાં આવી હતી.
અને હવે સ્પેસ સાયન્સમાં સ્પેસ સાયન્સીસને એક રિસોર્સ તરીકે પણ જોવામાં આવે છે કે દરેકે દરેક સ્પેસ એક્સપ્લોરેશનમાં કે જે આપણે શોધખોળ થાય છે એમાં કયા ક્યાં ગ્રહો છે, ક્યાંથી મેગ્નેટિક ફિલ્ડ કેવા છે અને એની આપણા સ્પેસ ક્લાઇમેટ ઉપર શું ફરક થાય છે. કેમ કે આ બધા જ અલ્ટિમેટલી આપણા જે પણ અહીંના જે સેટેલાઇટ્સ છે એનાથી માંડીને આ વેવ્સનો શું પરિણામ થશે, કેમ કે આયન સ્ફિયર હોય છે, ઘણા ઘણા એલિમેન્ટ છે, એટમ્સ છે, મોલેક્યુલ છે જે ફ્રી છે. ગેસિયસ ફોર્મમાં તો આપણને આપણા વાતાવરણમાં છે, પણ એવું નથી સ્પેસમાં બીજું કાંઈ જ નથી, કશે બીજે હવા જ નથી, એવું નથી. જે તે ગ્રહમાં કે તારાઓમાં પોતાના ગેસીસ ને બધું તો પ્રોડ્યુસ થાય જ છે, એક આખું ગેસ ડસ્ટ ને એ બધું પણ છે. તો આ જે જાણીશું, એના વિશે વધારે માહિતી મેળવીશું તો ફ્યુચરમાં જે પણ આપણે પ્લાન કરીએ છીએ અહીંની સુખ સુવિધા માટે જે રોકેટરી કે જે સેટેલાઇટ છોડવામાં આવે છે, તો એ બધામાં આ બધી માહિતી બહુ ઉપયોગી થઈ જાય છે.
આપે જેમ જાણ્યું કે સ્પેસ સાયન્સમાં મેથેમેટિક્સ અને સાયન્સનું ખૂબ ઇમ્પોર્ટન્સ છે અને એટલા માટે જ અમે લોકોએ છોકરાઓ માટે આજે મોડલ રોકેટનો એક વર્કશોપનું આયોજન કર્યું હતું, જેમાં છોકરાઓને મોડલ રોકેટ વિશે જાણકારી આપી અને કેવી રીતે મોડલ રોકેટ દ્વારા સાયન્સ અને મેથેમેટિક્સમાં ક્રિએટિવ વેમાં આ બધી વસ્તુઓ શીખી શકાય અને પ્રેક્ટિકલ એપ્લિકેશનમાં કન્વર્ટ કરી શકાય એવા અમારા પ્રયત્નો હતા. છોકરાઓને ખૂબ લાભ થયો છે અને આવનારા દિવસોમાં છોકરાઓ ખૂબ જ ઉત્સાહથી આ બધી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાના છે. તો હું આશા રાખું કે વડોદરાવાસીઓ પણના જે છોકરાઓ છે એ પણ એટલા જ ઉત્સાહથી ભાગ લેતા થાય.
સંયોજક દિનેશ ગાંધીએ ભારતે અવકાશ ક્ષેત્રે કરેલી કામગીરીને વિવિધ સ્પેસ શટલ પ્રદર્શન, ફિલ્મ શો, વર્કિંગ મોડલ દ્વારા સમજાવી હતી.
લોકવિજ્ઞાન કેન્દ્ર વડોદરા ખાતે એક સરસ મજાનું પૃથ્વીની સાથે સાથે બીજા ગ્રહો પર કેવું વજન હોય, કેટલું વજન હોય અને એ માપવા માટેનું સરસ મજાનું યંત્ર પણ લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે વસાવવામાં આવ્યું છે, જેમાં પ્લુટો ઉપર, ચંદ્ર ઉપર, સૂર્ય ઉપર, મંગળ ઉપર મનુષ્યનું વજન કેટલું હોય, એના એ વજનના સરેરાશ કેવી રીતે કાઢવામાં આવે છે, આવું સરસ માહિતી આપતું એક યંત્ર પણ લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા વસાવવામાં આવ્યું છે, જેના દ્વારા વિદ્યાર્થીઓ આનંદ સાથે સૌથી ઓછામાં ઓછું વજન ધરાવતો પ્લુટો ગ્રહને જ્યારે એ જુએ છે ત્યારે ખૂબ આશ્ચર્યચકિત થાય છે અને ખૂબ આનંદની લાગણી અનુભવે છે. Thank you very much.
અવકાશ સપ્તાહની ઉજવણીમાં વડોદરાની પદ્માવતી વિદ્યાલય, નૂતન વિદ્યાલય તથા મેકલ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓને અવકાશ અંગે સમજ આપવામાં આવી હતી.
मैं मेकल विद्यालय में पढ़ता हूँ, स्टैंडर्ड नाइन में, और यहाँ मैं कम्युनिटी साइंस सेंटर से बुलाया गया था स्पेस वीक सेलिब्रेशन के लिए, जो आज ट्वेंटी फर्स्ट डे है और आज के दिन अपना नेशनल स्पेस डे है। और हमें यहाँ का यहाँ आकर हमें बहुत सारी जानकारी मिली, जैसे सर ने बताया कि हमें रॉकेट कैसे होता है और ग्रेविटेशनल फोर्स कैसे काम करता है, जिसकी वजह से आ, हमारा मून, सन हमारे पास है। और जैसे कि हमें सर ने बताया कि जुपिटर के पास two one twenty eight moon है और सैटर्न के पास सिक्सटी फोर। और ग्रेविटेशनल फोर्स बहुत ही ज़रूरी है, जिससे हम अपने प्लानट के साथ संपर्क में रहें, हमारा संपर्क ना टूटे। और सर ने बताया कि हमने भी अपनी अर्थ से उपसर्ग छोड़े हैं, जिसे हम सैटेलाइट कहते हैं, जो हमें बहुत सारी चीज़ों में हेल्प करता है, जैसे कि टेलीविज़न हो गया, हमारा रेडियो हो गया, इस सब में हेल्प करता है। Thank you.
હું નૂતન વિદ્યાલય સુભાનપુરામાં અભ્યાસ કરું છું. આજ રોજ અમને કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં મુલાકાતે આવ્યા હતા. ત્યાં અમને સ્પેસ ક્ષેત્રમાં સ્પેસ ક્ષેત્ર વિશે ખૂબ જાણવા મળ્યું છે. એ એ માટે હું આજે આજે ખૂબ ખૂબ ખુશ છું અને આ વધારે જાણવા માટે મને આગળ રસ મળે એ માટે હું ખૂબ ખુશ છું. અને આ આ જ આ જાણવા માટે અમને આગળ હજુ વધારે બોલાવે તેના માટે હું પ્રેરણાદાયક પ્રેરણાદાયક છું.
જી, અહીંયા શું જાણવા મળ્યું તમને અહીંયા?
અહીંયા અમને સ્પેસ વિશે ખૂબ જાણકારી મળી છે. સ્પેસમાં કેવી રીતે રોકેટ બને છે અને એ માટે ખૂબ જાણકારી મળી છે આ માટે.
અને બીજું ગ્રહોની જાણકારી પણ મળી?
હા, જેમ કે પૃથ્વીની આસપાસ કયા ગ્રહ ફરે છે એ માટે અમને ખૂબ બધા સ્પેસના અને ગ્રહોના નામ બતાવ્યા છે અને બધું બતાવ્યું છે. આભાર, thank you.
Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.